જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે હાલમાં સ્ક્રીન ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે અને આ ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. અને મિત્રો, આ ગાયની જો આપણે હું તમને એટલે કે કન્ડિશન વિશે વાત કરી દઈશ. અને ગાયનો લાલ કલર છે, બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. મિત્રો, આમાં વિડીયો બરોબર આવ્યો નથી એટલે તમે રૂબરૂ જોવા જઈ શકો છો અથવા તો એ ભાઈનો કોન્ટેક્ટ કરીને વિડીયો મગવી શકો છો. સિંગ પેટર્ન તમે જોઈ આગળ અને ગાયને તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે જો હું તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે તો આ ગાયને બીજું વેતર છે, 10થી 12 લીટર દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું હતું. બીજું વેતર વિહાવાની છે, 10થી દસક દિવસની કાચી છે. અને કિંમતની વાત કરું તો 45,000 રૂપિયા આ ગાયની કિંમત રાખેલ છે એ ભાઈ. હવે તમને આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ ગાય તમને તાલુકો ખંભાત અને જિલ્લો આણંદ, એટલે કે મિત્રો આણંદ જિલ્લાનો તાલુકો ખંભાત છે, ત્યાં જોવા મળી જશે. અત્યારે ફોટામાં તમે ગાયની સિંગ પેટર્ન, કાનકટ બધી વસ્તુ જોઈ શકો છો, કેમ કે એ વિડીયોમાં બરોબર દેખાતી નહોતી. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, કાંઈ ઘટે નહીં એવી ગાય છે અને 45,000 રૂપિયા એ ભાઈ કિંમત કરે છે ગાયની. બહુ સારી ગાય છે, કોઈ પણને લેવી હોય તો તમે રૂબરૂ જોવા જઈ અને લઈ શકો છો. ફોન કરીને જઈજો મિત્રો, એટલે તમારે ખોટો ધક્કો ન થાય ગાય વેચાઈ ગઈ હોય તો. હવે આ બીજા નંબર ઉપર જે તમે પ્યોર ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય પણ વેચાવા આવી છે. મિત્રો, ગાયની સિંગ પેટર્ન નીચે વળીને ઉપર ગઈ છે, એટલે કે કુંઢી ગાય છે. આવી ગાય અત્યારે હાલમાં રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. કાનકટ પણ વ્યવસ્થિત છે. કલર કોમ્બિનેશનની વાત કરું તો લાલ કલર છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ ગાયની તમને માહિતી વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે તો આ ગાય હાલમાં વિહાઈ ગઈ છે, 20થી 25 દિવસથી વિહાણી છે. નીચે શું છે તે વાત કરીએ તો મિત્રો, નીચે એ સુંદર મજાની વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને જો મિત્રો વેતરની વાત કરી દેવામાં આવે તો બીજું વેતર છે આ ગાયને અને 5 લીટર જેટલું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. 40,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, તમને આ ગાય ક્યાં 40,000 વાળી જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ ગાય તમને તાલુકો સાવરકુંડલા અને જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો સાવરકુંડલા છે, ત્યાં તમને આ ગાય રૂબરૂ જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, 40,000માં બહુ સારી અને બેસ્ટ ગાય છે. પછી તમને એના ગાયના માલિકના કોન્ટેક નંબર છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને તમે ફોન કરી અને પછી રૂબરૂ ગાય જોવા જઈ શકો છો, એટલે ખોટો ધક્કો ન થાય ગાય વેચાઈ ગઈ હોય તો. અને મિત્રો, પછી આ તમે ભેંસ જોઈ શકો છો. તો આજે આ ભેંસ વેચાવા આવી છે. ભેંસની હાઇટ આગળ વાત કરું તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે આ ભેંસ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે. કન્ડિશન વિશે જણાવી દઉં તો પહેલું વેતર છે અને 15 દિવસની આ ભેંસ કાચી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. પહેલું વેતર છે અને 15 દિવસની કાચી છે આ ભેંસ. અને આગળ હું તમને આગળ કિંમત વિશે પણ જણાવી દઉં. અને મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો તમારા સગા સંબંધી અથવા તો મિત્ર સર્કલમાં કોઈને પશુ લેવું હોય બજેટમાં, તો તમે ત્યાંથી પશુ જોઈએ એવું પશુ આ ચેનલ ઉપરથી લઈ શકો છો. કેમ કે આ રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું ચેનલ ઉપર લઈને આવતો હોઉં છું, પછી તમે રૂબરૂ જઈને લઈ શકો છો. ભેંસની કિંમતની વાત કરું તો 1,25,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલ છે. હવે આ ભેંસને તમને ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો કે ગામ લુસાલા, તાલુકાની વાત કરું તો કે તાલુકો વંથલી અને જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો વંથલી છે, ત્યાં ગામ લુસાલા આવેલ છે, ત્યાં તમને ભેંસ જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, જો તમારે પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં વિડીયો મુકાવવો હોય તો તમે પશુનો આડો વિડીયો, પશુના ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ આગળ કોન્ટેક્ટ નંબરમાં અમે મોકલી શકો છો અને અમે તમારા પશુનો ફ્રીમાં વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.